તારીખ 26 ઓક્ટોબર 2022, બુધવાર, કાર્તિક સુદ એકમ, સંવંત 2079 ના નૂતન વર્ષે તમામ દર્શકોને, મિત્રોને, સંબંધીઓને, સ્નેહીઓને નવા વર્ષની હાર્દિક શુભેચ્છાઓ. અને નવા વર્ષે તમામને સૌથી પહેલી જરૂરિયાત જીવનમાં કાંઈ પણ હોય ને, તમારે નેતા થવું હોય કે અભિનેતા થવું હોય કે ક્રિકેટર થવું હોય કે કલાકાર થવું હોય કે લેખક થવું હોય કે કવિ, તો એનું માધ્યમ શરીર છે. શરીર માધ્યમ ખલું સર્વ સાધનમ. અને શરીરનો આધાર સ્વાસ્થ્ય ઉપર છે. સ્વાસ્થ્ય પાછા બે પ્રકારનો, એક શારીરિક સ્વાસ્થ્ય, એક માનસિક સ્વાસ્થ્ય. અને સ્વાસ્થ્યનો જે આધાર છે ને એ મન ઉપર છે. એટલે નવા વર્ષમાં સૌથી પહેલું તો શારીરિક સ્વાસ્થ્ય પ્રાપ્ત થાય એવી શુભેચ્છા. અમારી તો હાવ સામાન્ય સમજણ હોય, પણ અમે તો એવું માની કે 85 વર્ષે 85 લાખની મોટર હોય ને, એના કરતાં 2 કિલોમીટર હાલવાની ટેવડ હોય ને, તો અમે તો જાતને સુખી સમજીએ. એટલે શરીરને સ્વાસ્થ્યનું સુખ સૌને પ્રાપ્ત થાય એવી શુભેચ્છા. અને થોડીક ભૂખ રાખીને ઉઠી જવું એમાં સ્વાસ્થ્યના નિયમો આવી જાય. ત્યાર પછી સમજણ, સમજણ વગર એ બધું નકામું છે. અને વિચારો જ્યારે બંધ થાય ને ત્યારે સમજણ શરૂ થાય છે. એટલે સમજણ પ્રાપ્ત થાય. અને સંપત્તિનું જીવનમાં મૂલ્ય છે, પણ પ્રમાણસરની સંપત્તિ હોય ને ત્યાં સુધી સંપત્તિ માનવીને હાંચવે. એથી વધી જાય ત્યારે માનવી સંપત્તિ હાંચવતો થઈ જાય. અશ્વ જેમ દોડીને હાંફે છે માનવી, પહેલો ક્રમ લેવાની રેસમાં, લોહી લોહાણ થાય તો એ માને છે સુખ, ઓલી રૂપિયા ભરેલી સૂટકેસમાં. સોનાની લાયમયી શાંતિના શ્વાસ બધા ગીરવે મુકાય એનું કાંઈ નહીં, વસ્તુ ખોવાય એની થાય અહીં વેદના ને વર્ષો ખોવાય એનું કાંઈ નહીં. અનંત આ દોડનો અંત જ આવે નહીં અને જીવનનો અંત આવે એનું કાંઈ નહીં. પણ એક એનું સ્થાન છે સંપત્તિનું, એટલે સંપત્તિ મળે ને ત્યાર પછી સુખ પ્રાપ્ત થાય એવી શુભેચ્છા. આમ તો છે ને મોટા ભાગે માણસો કાં ભૂતકાળમાં કરેલી ભૂલો માટે પછતાતા હોય અને કાંઈ ભવિષ્યની ચિંતામાં હોય. પણ અમારી ભૂલો ને તમારી ભૂલો, વિધિની ભૂલો ફરી ગણું છું, નૌકા ડૂબી ગયા પછી હવે સફરની વાતો ફરી કરું છું. Past is dead, future is unborn, live in present.
વર્તમાનમાં જીવો, પણ વર્તમાનમાં જીવવું મુશ્કેલ છે, કારણ કે વર્તમાનમાં મનનું અસ્તિત્વ જ નથી. એટલે મન માનવીને વર્તમાનમાં નહીં રહેવા દે. Yesterday is history, tomorrow is mystery, today is the gift of God, so it is called present. અંગ્રેજીમાં વર્તમાનને પ્રેઝન્ટ જે કહેવામાં આવે છે ને, એનું આ કારણ છે. એટલે વર્તમાનમાં જીવવું એ ઉત્તમ જીવન શૈલી છે. બાકી તો બિગડી બાત બને નહીં, લાખ કરો કે ન કોઈ, રહીમન બિગડે દૂધ છે, મઠે ન માખન હોય. એટલે સ્વામી વિવેકાનંદજી બહુ સારી વાત કહેતા કે જીવનમાં જે ભૂલો તમે કરી એ જો ન કરી હોત તો અત્યારે તમે જેવા છો એવા હોત ખરા? ઘણા છે ને પ્રશ્નોમાં જીવનના ઉત્તર મળી જાય. આ પ્રશ્ન એવો છે કે તમે જ એનો જવાબ આપી શકો. જીસસ ક્રાઇસ્ટ એમ કહેતા કે જગતભરની સત્તા, સંપત્તિ, સમૃદ્ધિ તમે મેળવી, પણ જો આત્માને વેચીને મેળવી હોય તો તમે શું મેળવ્યું? પોંડિચેરી અરવિંદ આશ્રમ શ્રી માતાજી કહેતા કે આપણું ધાર્યું જીવનમાં નથી થતું એટલું જ સાબિત કરવા હજી કેટલી ઠોકરો ખાવાની બાકી છે. એટલે જીવન છે, જ્યાં સુધી જીવન છે ને ત્યાં સુધી માણસ કાર્યરત રહેવાનો જ છે, અને કાર્ય કરશે એની ભૂલો થવાની જ છે. પણ ભૂલો માટે શીખવાની એક જ વાત છે કે એકને એક ભૂલ ફરી ન કરવી. બસ, એકને એક ભૂલ તમે ફરી ન કરો, આટલી જ બાબત છે. અને જીસસની વાત નીકળી ને, એક ઉદાહરણ જીસસનું મને યાદ આવ્યું એટલે વર્ણવી દઉં. શ્રેષ્ઠ ઉદાહરણો આપ્યા છે જીસસ ક્રાઇસ્ટે. એક નાનકડું ગામડું, ત્યાં એક કિસાન પરિવાર રહે અને બધા સંયુક્ત કુટુંબ, મોટું જબરજસ્ત વાડી, વજીફા, ગામમાં આબરૂ બધું હતું. સંયુક્ત કુટુંબમાં બધા હળી મળીને રહેતા, કાકા ને મામા ને દાદા ને દાદી ને નાના બાળકોને, અને સુખેથી જીવન વ્યતીત થઈ જતું હતું. એમાં એક દીકરો એનો થોડો ઉડાવ ખરો, એણે પિતાને આવીને કીધું કે બસ મારી સંપત્તિ તમે આપી દો મારા ભાગની. બહુ સમજાયો બધાએ આખા ઘરે, પણ ન સમજ્યો. અને પુત્રના નાતે એને સંપત્તિ તો આપવી પડે એમ હતું. એટલે એના ભાગનો જે પૈસા મળ્યા ને એ લઈને વયો ગયો શહેરમાં. અને માણસ પાસે સંપત્તિ હોય ને તે દોસ્તો બહુ મળી રહે. જબ પાસ હમારે પૈસે ધ તબ દોસ્ત હમારે લાખો ધ.
અબ વક્ત પડા હે મુસીબત કા, દુનિયા મેં કિસી કા કોઈ નહીં. કે આને તો મિત્રો મળી ગયા ને પછી તો મોજ શોખ ને ભોગ વિલાસ ને સંપત્તિ હોય તેથી એનો સદુપયોગ કેમ કરવો એની સમજણ ન હોય, અને સમજણ જેદી આવે ને તેથી સંપત્તિ ન હોય. અને પૈસા પૈસા બધું વપરાઈ ગયું અને પૈસા ખૂટતા ગયા, મિત્રો ઓછા થતા ગયા. અને ધીરે ધીરે આ એક સારા પરિવારનો યુવાન સારું જીવન જીવતો સંયુક્ત પરિવારમાં, એના બદલે છેલ્લે ભીખ માંડ્યો માંગવા. અને છેલ્લે તો એવી અવસ્થા આવી કે ભૂંડને આપવા તો ખોરાક એ ખાઈને એને ગુજરાન હલાવવું પડે. ત્યારે એને એમ થયું કે અરે તો શું હતું વાંધો, ત્યાં સુખી પરિવાર હતો, સંયુક્ત પરિવાર, આટલા બધાની લાગણી હતી. એટલે એને પિતાને સમાચાર મોકલ્યા કે મને સમજણ પાછી મળી ગઈ છે, મેં મારી ભૂલ સમજાણી છે અને હું પાછો આવું. એનો પિતા તો ખુશ થઈ ગયા. એના માનમાં ભવ્ય પાર્ટી યોજીને સગા સંબંધીઓને આમંત્રણ આપ્યા, મિત્રોને બોલાવ્યા, ઉત્તમ પ્રકારના ભોજનો તૈયાર કરાવ્યા. આવું બધું હાલતું હતું ને ત્યારે એનો મોટો દીકરો હતો, એને વાંધો પડ્યો. એણે એના પિતાને કીધું કે મેં તો કાળી મજૂરી કરીને આખા પરિવારની સંપત્તિ સાચવી છે, તો મારા માટે તો આવું કોઈ દી કર્યું નહીં તમે, અને આ પૈસા ઉડાડીને આવે છે એના માટે આ પાર્ટીઓને આવો ખર્ચો ને આવી મેજબાની. પણ પિતાએ એક જ વાત કરી કે બેટા, એ સંપત્તિ ખોઈને આવે છે તો સમજણ લઈને આવે. અને પછી ચીથરે હાલ વધેલી દાઢીને વિખરાયેલા વાળ ને દુર્બળ દેહ ને એ આવ્યો ભાઈ, પિતાને મળ્યો, એના ખંભે માથું મૂકીને પહેલાં તો રોયો ખૂબ જ. પછી એના પિતાએ સાંત્વન આપ્યું, નવરાવી ધોવરાવીને સારા કપડાં પહેરાવ્યા અને બધાએ ભેગા થઈ અને મેજબાની માણી. આ ઉદાહરણ જીસસ ક્રાઇસ્ટનું છે, મારા શબ્દોમાં મેં આ રજૂઆત કરી. પણ આટલી નાની વાતમાં એને જીવનનું કેવું મહાન સત્ય રજૂ કર્યું કે જીવનના જે રાહ ઉપર તમે હો, જીવનના જે રસ્તા ઉપર તમે પ્રયાણ કરતા હો, એ રસ્તો ખોટો છે એવો અનુભવ થાય, એ રસ્તો ખોટો છે એવું તમને જ્ઞાન થાય, અને જેદી તમે પાછા ફરો ને તેથી જીવનનો સાચો રસ્તો શરૂ થાય. એટલે સમજવાની વાત એક જ છે કે પાછા ફરો.
અને પ્રતિક્રમણ શબ્દ છે જૈનોનો, પ્રતિક્રમણનો અર્થ એ પાછું ફરવું એવો થાય. રિપેન્ટન્સ છે ક્રિશ્ચિયાનિટીમાં. અત્યારે તો બેલ્ટ બાંધે છે, પણ એક જમાનામાં એક કાળું રાંધવું બાંધવામાં આવતું, દોરડું, અને આખા દિવસ પસાર થઈ જાય પછી સાંજે કન્ફેશન કરવાનું હોય ચર્ચમાં, અને જે ભૂલો કરીને એના માટેની શિક્ષા પોતે જ પોતાની જાતને કરી લે એ દોરડાથી. તો રિપેન્ટન્સ એને કહે. રિપેન્ટ એટલે પશ્ચાતાપ, પણ રિપેન્ટન્સનો અર્થ એ પાછું ફરવું જ થાય. સૂફીઓ જેને તંબા કહે છે ને, એનો અર્થ એ પાછું ફરવું. અને વિપશ્યના એટલે વિશેષ જાણવું, પણ વિશેષ જાણ્યા પછી અંતિમ ગતિ તો પાછા ફરવાની. એટલે સમજુ થઈને પાછો ફર, ધરતીનો છેડો છે ઘર. જીવનમાં જાણ્યા જેવી વાત એ છે કે પાછું ફરવું. એકવાર અમારો દમયંતીબેન બરડાઈ, હું, હાજી ને વજુ, અમારો કાર્યક્રમ જુનાગઢ ટાગોર હોલમાં, અને કાર્યક્રમ પત્યા પછી સૌરાષ્ટ્ર જનતામાં અમારે રવાના થવાનું. કાર્યક્રમ થોડોક મોડો થયો તો એ લોકોએ અમને ટિફિન આપ્યું હારે કે ભાઈ તમારી અનુકૂળતા જમી લેજો. એટલે અમે સ્ટેશન ઉપર પહોંચ્યા અને ટિફિનના ખાના ખોલ્યા, રોટલી બધાને વેચી દીધી, શાકનું વચ્ચે રાખ્યું કે ભાઈ એક જ વાર આમ બોલીને ખાવું, પછી બીજી વાર ન બોલું એમ. અને મેં કીધું આપણે આ જુદા જુદા કોમના, જ્ઞાતિના, ધર્મના છીએ ને હારે ખાઈ શકીએ છીએ, એનું કારણ કલાકાર છે એટલે. અને રિઝર્વેશન જુદે જુદે ઠેકાણે મળેલા. એમાં મેં ટીટીને કીધું, મેં કીધું, અને આખા અમે ગાડીમાં ફરફેર કર્યું કે અહીં જગ્યા નંબરે કોઈ જાતની બે ત્રણ આ લોકોની વ્યવસ્થા થઈને મેં ટીટીને કીધું ભાઈ આગલા બે ડબ્બા ખાલી જોયા, હું એમાં જઈને સૂઈ જાઉં? તો કે સૂઈ જાઉં વિરમગામ સુધી, એમ એને મને કીધું. એટલે હું તો જઈને સૂઈ ગયો. હવે એ વિરમગામ ક્યારે આવ્યું ને ક્યારે પસાર થયું એ મને ઊંઘમાં કાંઈ ખબર જ નહીં. અને સવારમાં આંખ ઉઘડીને આમ સામે જોયું તો સામખિયાળી રેલવેનું સ્ટેશન. અને મને નવાઈ લાગી કે અહીં આવી કેવી રીતે ગયો. પણ તરત મેં છેલ્લો અને બેગ ઉતારીને હેઠો ઉતરી ગયો. સ્ટેશન માસ્ટરને મળ્યો, એ ઓળખી ગયા મને. સાહેબે ચા મંગાવી મારા માટે. મેં કીધું સાહેબ હું અહીં આવી કેવી રીતે ગયો? તો મને કે આગલા બે ડબ્બામાં બેઠા હતા. મેં કીધું હા. એ કે વિરમગામમાંથી કચ્છ એક્સપ્રેસને લગાડી દેવામાં આવે.
હવે એ મને કીધું હતું ખરું કે વિરમગામ સુધી, પણ એમ મને ન હોય ખ્યાલ મારી, એટલે અહીં હું ઉતરી ગયો. અને પછી બહાર ગયો, એક ટેક્સી નીકળી, મેં આમ હાથ ઊંચો કર્યો એટલે ઊભી રહી. મેં કીધું ભાઈ થાન જવું છે, તો કે ચોટીલા સુધી લઈ જઈ તમને, બેસી જાઓ. એટલે હું બેસી ગયો. એ કંઈ ભાવતાલ નક્કી કરવાનો તો હતો નહીં. ચોટીલા આવ્યો ને મને ઉતાર્યો અને ટેક્સીવાળો કે લાવો 300 રૂપિયા. પુરસ્કાર મળ્યો 500, એમાંથી 300 ટેક્સીના ચૂક્યા. અને કાંઈ વાહન નહોતું તો છકડામાં હું થાન આવ્યો. તેથી જિલ્લાનો યુવક મહોત્સવ અમારી જ સ્કૂલમાં હતો ને મારે એમાં હાજરી આપવાની. હું સીધે સીધો હાઈસ્કૂલે ઉતરી ગયો. પણ ઉદાહરણ મને મળી ગયું કે આ રસ્તો ખોટો છે એવું ખબર પડે એટલે તરત દઈને માણસ ઉતરી જાય. ટ્રેનમાંથી હું હેઠો ઉતરી ગયો. જંગલમાં ભૂલા પડે એટલે માણસ પહેલાં ઊભો રહી જાય, પછી નક્કી કરે કે અહીં જવું છે. અને જેદી તમે એ શરૂ કરો, પાછા ફરીને શરૂ કરો, તેથી જિંદગીનો સાચો રસ્તો શરૂ થાય. એટલે જીવનમાં જ્યાં જ્યાં આ દાણ ચોરો ને આ લાંચ રશ્વતખોરો ને આ વ્યાજખોરો ને આ ભૂમાફિયાઓ ને આ રેગિંગ કરનારાઓને આટલી જો સમજણ આવે કે ક્યારે પાછું ભરવું, અને જો પાછા ફરે તો કેવી સમાજમાં ક્રાંતિ સર્જાય. આભાર, ધન્યવાદ.